અત્યારની બદલતી ઋતુમાં કરવા જેવા ઘરેલું ઉપચાર. એક, ગરમ પાણી. ગરમ પાણી પીવું એ સૌથી સહેલો અને સૌથી વધુ સુલભ રસ્તો છે, જેને ગરમ કરવાથી જંતુમુક્ત બને છે, પાચન અને રોગપ્રતિકારક શક્તિમાં સુધારો થાય છે, જે તમને રોગોથી બચવામાં મદદ કરી શકે છે. બે, ચા. લીલી ચા હોય, કાળી ચા હોય કે આદુ અને તજવાળી ગરમ ચા હોય, તે ચોક્કસપણે તમને ઠંડા હવામાનમાં બીમાર પડવાથી બચાવી શકે છે. તેથી તેનું સેવન કરવાથી બચો નહીં. ત્રણ, સૂપ. સૂપ હંમેશા સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ વિકલ્પ રહ્યો છે. તેથી તમારી પસંદગીના ગરમ સૂપ ખાવા માટે નિસંકોચ રહો અને શિયાળામાં સ્વસ્થ રહો. ચાર, તજનું પાણી. તજને પાણીમાં ઉકાળીને તૈયાર કરેલા પાણીનો ઉપયોગ કરવો એ એક સારો વિકલ્પ છે, જો તે તમને મોસમી રોગોથી બચાવે છે. પાંચ, તુલસીનો ઉકાળો. તુલસીનો ઉકાળો તમને આ સિઝનમાં બીમાર પડવાથી બચાવી શકે છે. જો તમે ઈચ્છો તો તેમાં ગોળ, આદુ કે લવિંગનો ઉપયોગ કરી શકો છો, પરંતુ તેની માત્રા ઓછી રાખો. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.